નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આયુષ્માન યોજના ભ્રષ્ટાચારનો અડ્ડો અને નિર્દોષ લોકોના જીવને જોખમ છે, જે અનુસંધાને અરવલ્લી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ યોજનામાં ભ્રષ્ટાચાર કરીને સરકારી પૈસા ઘર ભેગા કરવા માટે હોસ્પિટલમાં બે લોકોના મૃત્યુ થયું હતું. આ મુદ્દા ઉપર વિવિધ માંગણીઓ સાથે જિલ્લા મથક મોડાસા ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. Aravalli bureau chief Parmar Udayrajsinh, News7India.
વાર જમીન એટલે કે 1000 કરોડની જમીનના પ્લોટ પણ પાડવામાં આવ્યા છે બોડજ ગામની અંદર. તો આ જ રીતે પૈસા એને ભેગા કરેલા છે. એક પીએમ જય યોજના અંતર્ગત એક માત્ર ભ્રષ્ટાચાર એટલો આદરવામાં આવેલો છે કે જેની કોઈ માજા મૂકી દીધી છે. આમ તો આરોગ્ય ક્ષેત્ર એ ઈશ્વરનો દરબાર ગણવામાં આવે છે, પણ આ પડદા પાછળ આ યોજના અંતર્ગત લઈ અને ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો ટેક્સ ભરે છે એ ટેક્સના નાણાંનો ખોટી રીતે વ્યય થતું હોય એવું જણાય આવે છે. અમે આ તબક્કે ખાસ ગુજરાત સરકારને કહેવા માગીએ છીએ કે ન માત્ર ખ્યાતિ હોસ્પિટલ, ગુજરાતભરની હોસ્પિટલોની અંદર જે જે પણ તમારા ચુનંદા વ્યક્તિઓને તમે પીએમ જય યોજના અંતર્ગત કામ કરવાની છુટ્ટી આપી છે, શા માટે તમે ઓપન ઊભું પડતા નથી? તમારા જ અમુક જેને કે લાગતા વળગતા ડૉક્ટરની આ કેમ કામગીરી સોંપી છે, એક મોટો સવાલ સતાવે.